નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે હરેશે બે છોકરીઓ જોડે મૈત્રી કરાર કર્યો, કોણ સાચું કોણ ખોટું, આક્ષેપ પ્રતિ આક્ષેપ ઘણા બધા થયા. પરંતુ આપણે આજે વાતચીત કરીશું કે ભણી ગણીને ડૉક્ટર બની શકે એવી ચંદ્રિકાના જીવનનો કરુણ અંત કેમ આવ્યો, ત્યારબાદ ચંદ્રિકા અને હરેશને કઈ જગ્યાએથી પોલીસે પકડ્યા અને કેવી રીતે ગુજરાતની અંદર લાવવામાં આવ્યા. દરેક વિષય ઉપર આપણે ડિટેલમાં જવાના છીએ, પરંતુ એ પહેલાં આપ મારી વિડીયોની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વીડિયો બનાવતો રહું. તો નમસ્કાર મિત્રો, હું છું Dilu Chaudharyને વાતચીત કરવી છે ખૂબ વિગતે. વિગતે વાતચીત કરીએ તો ભચાઉ જેલની અંદરથી છૂટેલા, એટલે કે ભચાઉ જેલની અંદર બંધ રહેલા દારૂના ગુના હેઠળ હરેશભાઈ જ્યારે એ ગુનામાંથી બહાર આવી અને જેઓ પોતાનો મોબાઈલ મેળવે છે પોલીસ જોડેથી ને મોબાઈલની અંદર ઇન્સ્ટાગ્રામમાં પોતાનો ગૂગલ આઈડી નોખે છે ને જ્યારે ગૂગલ આઈડી નાખતા એમને જોવા મળે છે કે એમને જેમના જોડે મૈત્રી કરારમાં રહેતા હતા એ ચંદ્રિકાએ એમને મેસેજ કરેલા હતા. મેસેજના સ્ક્રીનશોટ પણ હું રજૂ કરી રહ્યો છું. મેસેજ એવા કરી રહ્યા કરેલા હતા કે આપ જલ્દી આવો ને જલ્દી મને અહીંથી લઈ જાઓ, મને મારા ઘરવાળા મારી નાખશે. જ્યારે આ મેસેજ કરેલા હતા તો મેસેજના આધાર ઉપર હરેશભાઈ એ હાઈકોર્ટની અંદર જઈને હેબિયસ કોર્પસ દાખલ કરે છે, એટલે કે તાત્કાલિક ધોરણે ચંદ્રિકાને જે હાલતમાં છે એવી હાલતમાં હાઈકોર્ટમાં રજૂ કરવી એવો એક કાયદો છે કે જે કાયદાની તહેત જ્યારે દાખલ કરવામાં આવે તો વ્યક્તિને પોલીસ દ્વારા કોર્ટની અંદર હાજર કરવામાં આવે છે. જ્યારે આ દાખલ કરવામાં આવે છે આ અરજી, જ્યારે અરજી દાખલ કરવામાં આવે છે એના બે દિવસ પછી કે એના ત્રણ દિવસ પછી થરાદ પોલીસ એ હાઈકોર્ટની અંદર પહોંચે છે અને હાઈકોર્ટની અંદર પહોંચી અને ચંદ્રિકાનું ડેથ સર્ટિફિકેટ રજૂ કરીને કહે છે કે ચંદ્રિકાનું કુદરતી મૃત્યુ થઈ ગયું. આ બાદ સમગ્ર મામલો ગરમાયો. મામલો એટલી હદ સુધી ગરમાયો કે હરેશ ચૌધરીએ ખુલ્લામાં આવીને મીડિયાઓની વચ્ચે વારંવાર પોલીસ ઉપર અને ચંદ્રિકાના પરિવારજનો વિરુદ્ધ એક અરજી પણ કરી, જેમાં ત્રણ પોલીસ કોન્સ્ટેબલથી લઈ અને ત્યારબાદ વાતચીત કરીએ તો ચંદ્રિકાના પરિવારના લોકો ઉપર એવો આક્ષેપ લગાવ્યો કે મારા સાથે મૈત્રી કરારમાં રહેતી ચંદ્રિકાને મારી નાખવામાં આવી. પરંતુ મિત્રો, આ તો હરેશભાઈએ કરેલી વાતચીત હતી, પરંતુ આપણે આજે વાતચીત કરવાના છીએ હરેશભાઈના જીવનના લેખાજોખા ઉકળવાના છીએ, વાતચીત કરવાના છીએ કે આ જે થયું એ કેવી રીતે થયું, શું સ્ટોરી હતી, કેવી રીતે હકીકત હતી, આ બધી જ વાતચીત આપણે કરવાના છીએ અને આ બધી જ વાતચીતોની વચ્ચે કેવા કેવા વળાંક આવ્યા એની પણ આપણે વાતચીત કરવાના છીએ. તો આપણે શરૂઆતથી વાતચીત કરીએ તો એના પહેલાં આપણે વાતચીત કરી લેવી છે હરેશ અને ચંદ્રિકાની. ત્યારબાદ હરેશ અને તેમના જીવનમાં રહેલી એક બીજી મહિલા જેમના જોડે પણ એમનો મૈત્રી કરાર હતો એની પણ આપણે વાતચીત કરીશું. પરંતુ જ્યારે આપણે હરેશ અને ચંદ્રિકાની વાતચીત કરતા હોઈએ ત્યારે હરેશ ભાઈએ જે કીધેલી કહાની છે કે હરેશભાઈ જોડે સાંભળેલી કહાની મુજબ હરેશભાઈ એ ચોથી તારીખ અને પાંચમા મહિનાના રોજ જ્યારે નીટની એક્ઝામ એ ક્લિયર થઈ ત્યારે ચંદ્રિકાને ઘરે મૂકવા ગયા હતા. ચંદ્રિકાને ઘરે મૂકવા ગયા ત્યારે એમનો કાકાનો દીકરો અને કોઈક બે વ્યક્તિઓ આવીને ચંદ્રિકાને લઈ ગયા. એમના કાકાને ત્યાં લગ્ન હતા. એમના કાકાનું ઘર અને એમના પિતાશ્રીનું ઘર એ થોડું દૂર દૂર હોવાથી એ જગ્યાએ ચંદ્રિકા એ રોકાઈ અને ચાર પાંચ દિવસ સુધી ત્યાં રોકાઈ અને એ દરમિયાન સતત ઇન્સ્ટાગ્રામથી વાતચીત એ હરેશ ચૌધરી જોડે થતી હતી. હરેશ ચૌધરીનું એવું કહેવું છે કે મારે વાતચીત દરમિયાન ઘણીવાર એને મને એવું કહ્યું હતું કે તમે મને લઈ જાઓ, હવે મારે અહીંયાથી નથી રહેવા, એમ ઘરે ખબર પડી ગઈ છે ને એ લોકો મારા ફોન પણ લઈ લે છે, મને હેરાન પણ કરે છે અને તમે મને નહીં લઈ જાઓ તો મારા ઘરવાળા મારા આગળ કંઈ પણ કરી નાખશે. આવું હરેશનું સતત કહેવું હતું. હવે આવું હરેશનું સતત કહેવાનું હતું. ત્યારબાદ હરેશ ચૌધરી દ્વારા એટલે કે પાંચ છ એટલે કે એક્ઝેક્ટ એક મહિના પછી, એક્ઝેક્ટ એક મહિના પછી ચાર છના રોજ હરેશ અને તેની પ્રેમિકા બંને ઘરે જણથી નીકળી જાય છે. એટલે કે હરેશ અને તેની પ્રેમિકા ચંદ્રિકા બંને ઘર છોડીને નીકળી જાય છે ને પાંચ છ બે હજાર પચીસના રોજ પાટણ પહોંચીને બંને મૈત્રી કરાર કરી લે છે. મૈત્રી કરાર કરીને બંને ત્યાંથી ફરવા નીકળી જાય છે. ફરવા જાય છે એ ઉજ્જૈન મહાદેવના દર્શન કરે છે. ત્યારબાદ એઓ ગ્વાલિયર જાય છે, જયપુર જાય છે ને ત્યાંથી ખાટુ શ્યામ રાજસ્થાનની અંદર આ લોકો ફરે છે. ફરતા ફરતા આ લોકો દસ તારીખે બાલેશ્વર રાજસ્થાનની એક રિસોર્ટની અંદર રોકાય છે. હવે જ્યારે આ રિસોર્ટની અંદર રોકાય છે એના પહેલાં ચંદ્રિકાના વોટ્સઅપની અંદર એક લિંક આવે છે અને લિંકને ચંદ્રિકા ટચ કરે છે. ક્યારેક ક્યારેક પોલીસ એ કુખ્યાત મતલબ જે હોય છે આરોપીઓ એમને પકડવા માટે લિંક મૂકતી હોય છે અને જો તમે લિંકને ટચ કરો તો તમારું લોકેશન મળી જતું હોય છે. પરંતુ બે એક દિવસ પહેલાં એ લિંકને ટચ કરી હોય છે એટલે લિંકને ટચ કરીને દસ તારીખે એવો આવી જાય છે બાલેશ્વર એક રિસોર્ટની અંદર. બાલેશ્વર રિસોર્ટની અંદર આવી જાય છે એટલે પોલીસ આમના પાછળ લાગેલી હોય છે અને પાછળ લાગેલી પોલીસ એ અમને શોધતી હોય છે કે આ લોકો ક્યાં ગયા, પરંતુ આ લોકોએ બાલેશ્વર એક રિસોર્ટની અંદર રોકાયા હોય છે. ટોલ નાકાના કેમેરાના આધારે પોલીસ એ શોધખોળ કરતી કરતી બાર તારીખે રાત્રે બાર વાગે બાલાસરના રિસોર્ટની અંદરથી હરેશ અને ચંદ્રિકાની ધરપકડ કરે છે. જ્યારે હરેશ અને ચંદ્રિકાની ધરપકડ કરે છે ત્યારે હરેશના કહેવા મુજબ થરાદના પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવતા સુરેશભાઈ શામતાભાઈ પટેલ, દેવસીભાઈ કોન્સ્ટેબલ કેશુદાન અને એમના પરિવારના એક સ્વજન એટલે કે હીરાભાઈ એ પોલીસ સાથે હતા. આ બધા જ લોકો આવી અમારા બંનેના મોબાઈલ લઈ લે છે, ગાડીની ચાવી લઈ લે છે અને ત્યારબાદ રાજસ્થાન એટલે કે સાચોરના વિસ્તારની અંદર ભારતમાલા રોડની અંદર જ્યાં સુધી અમે પ્રવેશીએ ત્યાં સુધી અમને બંનેને લઈને ત્યાં આવવામાં આવે છે. ત્યારબાદ જ્યારે સાચોરની સરહદ આવી જાય છે તો એ સરહદની અંદરથી મને કોઈક અલગ ગાડીમાં બેસાડી દેવામાં આવે છે અને ચંદ્રિકાને અલગ ગાડીની અંદર લઈ જવામાં આવે છે. અમને બંનેને અલગ અલગ ગાડીની અંદર લઈ જવામાં આવે છે અને ત્યારબાદ ત્યાંથી પોલીસ એ જ્યારે ચંદ્રિકાને લઈને જતી હોય છે ત્યારે હરેશનું કહેવું એવું છે કે માગરોલ એમનો પરિવાર એમને સમજાવે છે, પરંતુ ચંદ્રિકાની જીદ હોય છે કે હરેશ સાથે રહેવું. આ જીદથી વળગી રહેલી ચંદ્રિકા ત્યારબાદ થરાદ પોલીસ સ્ટેશનની અંદર લાવવામાં આવે છે અને ત્યારબાદ એનું નિવેદન નોંધવામાં આવે છે અને ત્યાંથી એક વિડીયો પણ એવો રિલીઝ કરવામાં આવે છે જેમાં ચંદ્રિકા એવું કહે છે કે મારે મારા કાકાના ઘરે જવું છે અને એમના કાકાના ઘરે પહોંચી જાય છે. હવે આ જગ્યાએ જ્યારે આ વસ્તુ થાય છે ત્યારે હરેશ પણ ત્યાં હોય છે. એ જ સાંજે બાર તારીખના રોજ આ લોકોને લેવામાં લાવવામાં આવે છે, રાત્રે બાર વાગે પકડવામાં આવે છે. તેર તારીખના સાંજના ભચાઉ પોલીસ એક ગુનાની અંદર હરેશ ચૌધરીની અટક કરી લે છે થરાદમાંથી. થરાદમાંથી હરેશ ચૌધરીની અટક કરીને ભચાઉ લઈ જવામાં આવે છે. ચૌદ તારીખે એની અટક અટક બતાવવામાં આવે છે. પંદર તારીખે ભચાઉ પોલીસ એને કોર્ટની અંદર રજૂ કરે છે. ત્યારબાદ ત્રણ દિવસના રિમાન્ડ બાદ વીસ તારીખે એની જામીનની પ્રોસેસ થાય છે અને એકવીસ તારીખે જ્યારે છૂટીને એ બહાર આવે છે, એટલે કે હરેશ બહાર આવે છે. જ્યારે બહાર આવેલા હરેશ એ પોતાનો મોબાઈલ મેળવે છે. પોતાનો મોબાઈલ એ પટેલ સુરેશભાઈ સામતાભાઈ જોડે છે એવું હરેશનું કહેવું છે. એ મોબાઈલ મેળવ્યા બાદ હરેશ એવું કહે છે કે મારો મોબાઈલ રીસેટ થઈ ગયો હતો, પરંતુ મેં ઇન્સ્ટાગ્રામ નાખી અને મારી ગૂગલ આઈડીને અંદર નાખી અને ત્યાં જ મને તરત જ જોવા મળ્યું કે મારા ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ આવેલા હતા અને મેસેજ શું હતા એ હરેશના કહેવા પ્રમાણે આવા મેસેજ એની અંદર પડેલા હતા. ફરી એકવાર સ્ક્રીનશોટના માધ્યમથી હું આપને બતાવી રહ્યો છું કે જે મેસેજ હતા આપ જોઈ શકો છો, જેની અંદર લખેલું છે કે તમે મને લઈ જાઓ, તમે મને લઈ જાઓ, તમે મને બચાવી લો, હું હવે અહીંયા નથી રહેવા માગતી, મારા માતા પિતા મને ગમે કરી નાખશે. આ મેસેજ જોયા બાદ જ્યારે કોર્ટની અંદર જઈ અને હરેશભાઈ હેબિયસ કોર્પસ એટલે કે મતલબ કે દાખલ કરે છે, રીટ દાખલ કરે છે કે જેમાં ચંદ્રિકાને તાત્કાલિક કોર્ટમાં હાજર કરવી પડે. આ રીટ જ્યારે દાખલ કરવાની અંદર આવે છે ત્યારે એના ચોવીસ તારીખ અજાઉ અગાઉ એટલે કે ચોવીસ તારીખ બાદ બે ત્રણ દિવસ ગયા બાદ ચોવીસ તારીખના રોજ કોઈ પણ કારણસર ચંદ્રિકાનું દેહાંત થઈ જાય છે અને પચીસ તારીખે વહેલી એની દફનવિધિ થઈ જાય છે. આ વાતનું ડેથ સર્ટિફિકેટ પર પોલીસ જ્યારે હાઈકોર્ટની અંદર સબમિટ કરે છે ત્યારે એમના મતલબ કે હરેશ જે મૈત્રી કરારમાં રહેતા હતા એ અરજીઓ કરી અને સમગ્ર જગ્યાએ કહે છે કે મારી પ્રેમિકા જેમની સાથે હું રહેતો હતો એની હત્યા કરવામાં આવી છે એવા આક્ષેપો મૂકે છે. આ આક્ષેપો હરેશભાઈએ મૂકેલા છે. પરંતુ જ્યારે હરેશભાઈએ આ આક્ષેપો મૂક્યા અને હરેશભાઈએ જ્યારે આ વાતચીત કરી ત્યારે હરેશભાઈ ઉપર પણ શું આક્ષેપો મુકાયા, હરેશભાઈનો પણ શું ભૂતકાળ હતો એ પણ આપણે આ વિષયની અંદર ખંગોળીશું અને પછી વાતચીત કરીશું કર્મવાળી. તો પહેલાં આપણે એમનો ઇતિહાસ ખંગોળીશું. તો ઇતિહાસની અંદર જોવાનું એવું રહ્યું કે હરેશભાઈએ એક છોકરી સાથે લગ્ન કરેલા છે. આવી જ રીતે મૈત્રી કરાર કરેલો છે. સોરી, લગ્ન ન કહી શકાય, પરંતુ આ જ રીતે મૈત્રી કરાર કરેલો છે અને આ રીતે મૈત્રી કરાર કરેલો છે એ છોકરીનું નામ આપણે એટલા માટે નહીં લઈ શકીએ કારણ કે એને એક અરજી કરી છે અને અરજીની અંદર એને ગંભીર બળાત્કારના એવા આક્ષેપ લગાવ્યા છે. હવે જેને બળાત્કાર કે કોઈ પણ પ્રકારના પીડિત આક્ષેપ હોય એને પીડિતા કહી શકાય, એનું નામ ન લઈ શકાય અને એનો ચહેરો ન બતાવી શકાય. તો આપણે તમે જોઈ શકો છો મારી અંદર જે દેખાઈ રહ્યો છે ચહેરો જેનો ઢંકાયેલો છે એ વ્યક્તિ એ જે હરેશ ચૌધરી ઉપર આક્ષેપ લગાવ્યા છે. હવે એના ઉપર આપણે જરા એનાલિસિસ કરીએ અને વાતચીત કરીએ તો ડુંગરપુર જિલ્લાના રહેવાસી છે. લગ્ન કરીને બે હજાર ચૌદ પંદર દરમિયાન અમદાવાદની અંદર આવેલા. બે હજાર ત્રેવીસની અંદર ઇન્સ્ટાગ્રામથી હરેશના કોન્ટેકમાં આવેલા અને હરેશના કોન્ટેકમાં આવેલા અને એમનું કહેવું એવું છે કે હરેશના કોન્ટેકમાં આવ્યા પછી હરેશને મેં મારી પતિ વિશેની બધી વાતચીત કરી કે મારા પતિ એ સિક્યુરિટીમાં જોબ કરે છે, મારી દુઃખભરી વાતચીત કરી અને મારી દુઃખભરી વાતચીત કરી એનો ફાયદો ઉઠાવીને હરેશ એ મારા ઘરે આવી ગયો, મારા ખોટા ખોટા ફોટો પાડ્યા, મારા ઉપર ખોટા ખોટા ફોટા પાડીને ખોટી રીતે મારા ઉપર મતલબ કે આક્ષેપો બળાત્કાર કર્યા ને આ બધું જ કર્યું. તો એ બધી જે વાતચીત થઈ રહી છે તો ઇન્સ્ટાગ્રામથી કોન્ટેક થયો, કોન્ટેક થયા બાદ હરેશ મિત્ર બન્યો ને હરેશે આવીને ઘરે જબરજસ્તી કરી એવી આક્ષેપ એવો પીડિતા કહી રહ્યા છે. પરંતુ ત્યારબાદ એઓ હરેશના ઘરે ગામડે પણ આવ્યા, જે હરેશનું વડગામડાથી બુઠનપુર વિસ્તારની અંદર ખેતરની અંદર જે ફાર્મ બનાવેલું છે ફાર્મની અંદર એઓ રહ્યા પણ ખરી અને એ દરમિયાન એમને એક પુત્ર પણ થયો અને એ પુત્ર અત્યારે સાતથી આઠ મહિનાનો છે. એટલે કે હરેશના ઘરે એવો રહ્યા, હરેશના ઘરે હરેશે મકાન બનાવેલું છે. જ્યારે આ વિષયની આપણે ગામવાળા જોડે ને બીજા જોડે વાતચીત કરી ત્યારે બધાય લોકોએ કહ્યું કે બેન અહીંયા રાજી ખુશીથી રહેતા હતા, એમને એક દીકરો પણ હતો અને એમના હરેશના મા બાપ અહીંયા રહેતા હતા અને બધાની સાથે હળીમળીને રહેતા હતા. તો એવું તો શું થયું કે એક મૈત્રી કરારમાં લાવેલા સ્ત્રી એટલે કે એક મહિલા, એક છોકરી, ત્યારબાદ બીજી છોકરી ચંદ્રિકા એના લફડાની અંદર હરેશ પડી ગયો અને ત્યારબાદ પરિણામ એવું આવ્યું કે જે સૌને માટે ચોંકાવનારું હોય. તો મિત્રો આક્ષેપો પ્રતિ આક્ષેપો તો ઘણા બધા થયા. એ પીડિતાનું કહેવું એવું છે કે આધાર કાર્ડની અંદરથી પણ મારું નામ બદલી દેવામાં આવ્યું. ત્યારબાદ હરેશે મને જે જગ્યાએ ગોધી રાખી હતી એ જગ્યાએ વારંવાર મારા ઉપર બળાત્કાર ગુજારવામાં આવ્યો અને બીજા અન્ય એના મિત્રો જોડે પણ બળાત્કાર ગુજારવામાં આવ્યો. પરંતુ ગામડાની અંદર તમે રહેતા હો અને પરિવાર રહેતો હોય તો તમે ખુદ પણ ઘરે આવીને કશું એવું કરી શકતા નથી, પરંતુ એ આક્ષેપ કરી રહ્યા છે તો એ એમના આક્ષેપ છે, આપણે એના સાચા કે ખોટા કોઈ પણ વસ્તુની પુષ્ટા કરતા નથી. પરંતુ મિત્રો, વાતચીત જ્યારે નીકળી જ છે, જ્યારે વાતચીત એનાલિસિસ ઉપર પહોંચી જ છે, તો હવે આપણે આ વાતચીતની સંપૂર્ણપણે એનાલિસિસ કરવું છે. અને એનાલિસિસ એવું કરવું છે કે આ વાતની અંદર સત્ય હકીકત શું હોઈ શકે અને શું ન હોઈ શકે. જે પીડિતાએ અત્યારે હરેશ ઉપર આક્ષેપ લગાવ્યો એ પીડિતાએ એના સિક્યુરિટીમાં કામ કરતા પતિને ડુંગરપુર રાજસ્થાનથી બે હજાર ચૌદની અંદર એના લગ્ન થયેલા અને ત્રેવીસના અંદર હરેશના કોન્ટેક્ટમાં આવી અને એના સિક્યુરિટીના કામ કરતા પતિને છોડી મૂક્યો અને હરેશના ઘરે રહેવા જતી રહી, કારણ કે એને એક આઠ મહિનાની દીકરી પણ હતી. જ્યારે પહેલાં બે હજાર ચૌદની અંદર જે લગ્ન થયા હતા અને જે પતિ હતો એ પતિથી એને એને એક દીકરી હતી દીકરી હતી એટલે કે આઠ વર્ષની દીકરીને છોડીને હરેશ જોડે લગ્ન કર્યા અને હરેશ જોડે લગ્ન કરીને એક દીકરો થયો જે પણ આઠ મહિનાનો થયો. ત્યારબાદ હરેશ જોડે લગ્ન કર્યા, હરેશ જોડે લગ્ન કર્યા, સોરી લગ્ન ન કહી શકાય, મૈત્રી કરાર કહી શકાય, કારણ કે લગ્ન ઓલરેડી થઈ ચૂકેલા હતા અને લગ્ન થઈ ચૂકેલા હોય તો પછી હિન્દુ કાયદા મુજબ બીજી વાર લગ્ન કરી શકાતા નથી, પરંતુ મૈત્રી કરારની અંદર સાથે રહેતા હોય તો એ લોકો શારીરિક સંબંધ બાંધી શકે છે અને પુત્ર પુત્રીને જન્મ આપી શકે છે. તો એ આ રીતે પુત્રને જન્મ આપ્યો, પુત્રને જન્મ આપ્યો ત્યારબાદ હરેશે ફરીવાર લફડું કરી નાખ્યું ચંદ્રિકા જોડે. ચંદ્રિકા જોડે હરેશે લફડું કર્યું, એ લફડાના લીધે આ બંનેને મેળ ના આવ્યો અને કોઈ કારણોસર આ બંને અલગ પડી ગયા. અને ગ્રામજનોનું કહેવું એવું છે કે છેલ્લે પોલીસ આવી હતી ને પોલીસ આવી અને એ બેનને અને દીકરાને ગાડીમાં બેસાડીને લઈ ગઈ હતી. અને જ્યારે પીડિતા જોડે આપણે કોન્ટેક્ટ કર્યો ત્યારે પણ વાતચીત એ જ મળી કે અમે અમારા એક હતા વસંતબાઈ, અમને કોન્ટેક્ટ કર્યો હતો અને અમને પોલીસ અહીંયા મોકલી હતી ને ત્યારબાદ મારા પુત્રને મને અહીંથી છોડાવ્યો હતો. જો કે પોલીસ ફરિયાદ એમની પણ પોલીસે લીધી નથી, પોલીસ ફરિયાદ હરેશની પણ પોલીસે લીધી નથી, એટલે આપણે આમાં કોઈને પણ ગુનેગાર ઠેરવી ન શકીએ. ફરિયાદ લે અને પોલીસ જ્યારે આનો તપાસ કરે ત્યારે જ આપણે ગુનેગાર ઠેરવી શકીએ. પરંતુ જે પીડિતા હતી કે જેને અત્યારે હરેશ ઉપર આક્ષેપ લગાવ્યો કે હરેશે મને ચંદ્રિકા માટે કરીને છોડી દીધી, એ પીડિતાએ જ્યારે એના પતિને છોડી દીધો હશે ત્યારે એને કેટલું દુઃખ પહોંચ્યું હશે, તો એના કર્મની સજા એ પીડિતાએ ભોગવી. હરેશે જ્યારે ચંદ્રિકા માટે કરીને આ આને છોડી દીધી છે, જેને લાવી હતી, જેને વિશ્વાસ આલીને લાવી હતી, જેના જોડે દીકરો હતો, જેને એના પતિને છોડાવીને લાવવાનું પાપ જે કર્યું હતું ને એને પણ જ્યારે હરેશે છોડી દીધી ત્યારે એની પ્રેમિકા ચંદ્રિકા હવે આ દુનિયાની અંદર નથી રહી, એ વસ્તુની હરેશને પણ સજા મળી ગઈ. ત્યારબાદ વાતચીત કરીએ ચંદ્રિકાની. ચંદ્રિકાની ભણવાની ઉંમર હતી, ચંદ્રિકા ભણવાની ઉંમરે ખૂબ આગળ વધી શકે એવી હતી, ડૉક્ટર લાઇનની અંદર આગળ જાય એવી હતી, કારણ કે એને નીટનું જે રિઝલ્ટ આવ્યું એમાં એને ચારસો ને છોતેર માર્ક્સ આવ્યા. ચારસો ને છોતેર માર્ક્સ લાવનાર છોકરી એ ભણવાથી અવળે પાયટે ચડી ગઈ અને જે દુર્દશા આવી અને જે દશા આવી એ આપણને ખબર નથી પણ કેવી રીતે થયું. પરંતુ જો ચંદ્રિકા સાથે પણ કંઈ ખોટું થયું હોય ને એની સાથે પણ ખોટું થયું હોય તો એને પણ ન્યાય મળવો જોઈએ. પરંતુ અત્યારે તો ખબર નહીં એની સાથે શું થઈ ગયું, પરંતુ એ અત્યારે આ દુનિયાની અંદર મોજૂદ નથી. પરંતુ જો એની સાથે કંઈ ખોટું થયું હોય તો ખોટાનો પણ ભગવાનને ન્યાય કરવો જોઈએ, એનો પોલીસ તંત્રએ પણ એની તપાસ કરવી જોઈએ, કારણ કે કોઈ પણ વ્યક્તિ જોડે ખોટું થાય તો એ ખોટું થવું વ્યાજબી નથી. ત્યારબાદ એના મા બાપ એટલે કે ચંદ્રિકાના મા બાપે ચંદ્રિકાને ભણાવી ગણાવીને આટલી બધી મોટી કરી છે, એની છોકરીની ચિંતા કરતા હશે. આજે જ્યારે એમના ઉપર એવા આક્ષેપો લાગતા હશે કે તમે હત્યા કરી છે, એવા જ્યારે આક્ષેપો લાગતા હશે ત્યારે એમને પણ શું વીતતી હશે એ પણ જોવાનું હોય. પરંતુ આ બધાના વિષય ઉપર જ્યારે આપણે ત્યારે જ ખુલીને કશું કહી શકીએ જ્યારે ખુલીને કોઈ પણ વિષય ઉપર પોલીસ આમાં ફરિયાદ લે. પરંતુ આ બધાએ એકબીજા પ્રત્યે કરેલા એકબીજાના પ્રતિ આક્ષેપ છે. પરંતુ આ આક્ષેપોની દ્રષ્ટિએ આપણે જોવા જઈએ તો મેં જે તમને વાતચીત કરી, મેં જે તમને સ્ટોરી કહી, એ સ્ટોરી પ્રમાણે આની અંદર અવનવા અવનવા બધા કેટલાય વળાંક છે. કારણ કે હરેશ એ મૈત્રી કરારમાં હતો, તેમ છતાં બીજો મૈત્રી કરાર કર્યો. જે છોકરી હરેશ જોડે પહેલાં મૈત્રી કરારમાં આવી એ ડુંગરપુરની હતી, એ ક્ષત્રિય સમાજ દરબાર સમાજમાંથી આવે છે. તો એ વ્યક્તિ એને લગ્ન કરેલા હતા, એનો એનો હસબન્ડ એ સિક્યુરિટીની અંદર જોબ કરતો હતો, તો એને ક્યાંક પૈસા ઓછા પડ્યા હશે, ક્યાંક કમાણી ઓછી પડી હશે, તો એને આ લગ્ન કરી લીધા કે કેવી રીતે કરી લીધા, કારણ કે એનો હસબન્ડ હતો, એમને બંનેની દીકરી હતી અને દીકરી હતી છતાં તો સંબંધ રેડી હોય તો જ દીકરી હોય ને, તો દીકરી હતી તો પછી એને લગ્ન કેવી રીતે કરી લીધા, કે લગ્ન કરવાનો એટલે મતલબ કે મૈત્રી કરારમાં કેવી રીતે રહી, કારણ કે લગ્ન કરેલા ના કહેવાય મૈત્રી કરારમાં, પણ મૈત્રી કરારમાં કેવી રીતે રહી. તો આ આ જે બધી વાતચીત છે એ કેવી રીતે થઈ છે, કેવી રીતે બની છે, સમગ્ર ઘટનાને આપણે ઉજાગર કરી. ત્યારબાદ આ બંને સાથે રહેતા હતા. ત્યારબાદ મૈત્રી કરારની અંદર ચંદ્રિકા કેવી રીતે કોન્ટેક્ટમાં આવી, ચંદ્રિકાને કેવી રીતની વાતચીત થતી હતી એ પણ કરી રજૂ. હરેશે શું અરજી કરી છે એ પણ રજૂ કરી. ત્યારબાદ પીડિતાએ પણ અરજી કરી છે કે મારા ઉપર બળાત્કાર કરવામાં આવ્યો, એ પણ મેં તમને બધું જ દર્શાવી શકાય એમ નથી, પરંતુ એવું અરજીઓ થઈ છે. હવે જ્યારે પોલીસ અધિકૃત રીતે આમાં કોઈ પણ અરજીનો સ્વીકાર કરે ત્યારે આપણે આના વિશેની વધારે પડતી માહિતી તમને આપી શકીશું. પરંતુ અત્યારે તો બસ આ હતી સ્ટોરી અને આ હતી વાર્તા, કારણ કે ઘણા બધા લોકોએ મને કીધું હતું કે દિલુભાઈ આપ આના અંદર એનાલિસિસ કરી સચોટ માહિતી લઈને બનાવો તો અમને થોડી મજા આવે. એટલે મિત્રો, મારા જોડે જે પણ માહિતી હતી તે માહિતી વિશે મેં આપને સચોટ માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary અને જો તમને મારી ચેનલ અને વીડિયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરતા રહેજો.